સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો જે ચબરબંધીઓ હશે ને એને સજા સજાની થાય છે હું નવદીપ આપણો છોકરો છે ને એના અનુસંધાને હું એને તરફથી એમ કઉ છું તમારો બધા નો આભાર એક અવાજે તમે બધા ભેગા થઈ આવ્યા નથી આવું રાખજો મીડિયા વાળાને કે ભાઈ બાઈક લેવી ને તો આ લેજો છું હું બોલું છું હું એટલા માટે અહીંયા આવ્યો છું સાંભળજો હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે બહુ કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો

ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ બિષણ બી નતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિ આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો ત્યારે અમે લોકો વાત કરી મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે અમે

અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશાએ આપણે કામ કરશું શ્રમ સમાજ શાંતિ રાખજો અમે બેઠા છીએ મિત્રો મુંજાતા નહીં કોઈ આખો સમાજ તમારે આ રહેશે જો આ ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પુરુષોત્તમભાઈ ન્યા છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે છે ત્યાં બધા લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં થાય સમાજ નો થાય ને એ કોઈ નહીં વાત ને સમજ્યા અત્યારે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંઝાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બધા આપશો નો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવ્યું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહી એટલે એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈશ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો હ કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રહેજો એટલું કેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કેવા આવ્યું તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ